લખમણ નવો શોખ બનાવે છે ને હંધાઈને આવવાનું છે આખલે ફેમિલીને.
નવી શોપની ઓપનિંગ કરવાની છે.
નવી દુકાન બીજી ખોલે છે ભાઈ જનકભાઈ.
રેડી? અમારે બીજી શોપનો બ્રાન્ડ એમ્બેસેડર આવી ગયો છે જો અહીંયા. આ અમારો મેન ભાઈ શું કહેવાય મોડલ છે.
હાલો મોટે બાદ
મોઢામાંથી કઈ ખાસ મહેમાન આવ્યા છે ભાઈ રાજકોટ, તેઓ સ્પેશિયલ. સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ હમણાંથી એક બે ત્રણ ચાર પાંચ છ જમણથી બ્લોગ નહોતા આવતા, કેમ કે સોરી હમણાં હું છે ને એક બ્લોગ નથી બનાવતો. મારે ઘેરે બધા બઠે કે બ્લોગ કેમ નથી બનાવતો તું. અને ખાસ વાત ભાઈ, તમે મેં કપડાની શોપ ઓપન કરી ત્યારે બહુ બધો સારો એવો સપોર્ટ આપ્યો ને હજી સપોર્ટ આપો જ છો. અને હવે આપણે એક નવી બ્રાન્ચ લોન્ચ કરવાની છે. એટલું બધું વિચાર્યું નહોતું પણ બહુ બધા તમારા સપોર્ટને કારણે થઈ ગયો છે. અત્યારે ભાઈ મારી ફેમિલી બધી ભેગી થઈ ગઈ છે અહીંયા. ભાઈની તો Mahuva છે. હા બા,
આ ભાઈની Mahuva છે ને મારો લખમણ નવો શોખ બનાવે છે ને હંધાઈને આવવાનું છે આખલે ફેમિલીને.
હા
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને અમારા જનકભાઈ છે કે હમણાં સમય નહોતો કે એટલે વ્લોગ ન બનાવતો, કેમ કે અમારે નવી શોપની ઓપનિંગ કરવાની છે, એટલે તમારે બધાને આવવાનું છે. પહેલાં શોપની ઓપનિંગ કરી, તમે બધાએ લાટ સપોર્ટ કર્યો, એવી રીતે અમે હવે બીજી શોપની ઓપનિંગ કરી તો હંમેશા સપોર્ટ કરતા રહેજો.
હું કહો છો પપ્પા?
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી. એ હંધાઈ નવી દુકાન બીજી ખોલે છે ભાઈ જનકભાઈ, તે હંધાઈ બાપા સીતારામ હવ સપોર્ટ કરજો ભાઈ.
અને ખાસ વાત તો એ છે કે ભાઈ હજી બધું ફિક્સ કર્યું છે, ઓપનિંગની ડેટની વાર છે ને આપણે છે ને શોપ ઓપન કરવાની છે કિડ્સ વેરમાં. અને શોપનું નામ તમને ખબર છે Jack Lifestyle Fashion છે, પણ ત્યાં આપણે પાછળ કિડ્સ વેર લગાડી દેવું. તો નાના છોકરાના બહુ બધા શું કહેવાય કે શોપ ઉપર આવતા કપડાં લેવાનું, પણ નાના છોકરાના કપડાને એવું ન રાખતા. તો આપણે એક નવી શોપ ઓપન કરવાની છે, એનું બધું પ્લાનિંગ હાલતું હતું. અને ખાસ તો પહેલી વાર શોપ ઓપન કરી ત્યારે તમને કોઈ નહોતું કીધું, પણ આ વખતે તમને બધાને કહેવાનું છે ને તમારે બધાને આવવાનું છે. તો જોઈએ હવે તમારા બધાનો કેવો સપોર્ટ રહીને કેવી રીતે આપણે બધા ભેગા થઈશું. હવે એડ્રેસ ને બધું તો એ તમને થોડાક દિવસમાં ખબર પડી જાય. પણ ખાસ વાત તો એ છે કે નાના છોકરાના કપડાની શોપ કરીએ છીએ આપણે, અને ઘણું બધું હજી તો કામકાજ બાકી છે, પણ એટલું બધું વિચાર્યું નહોતું. હવે જોઈએ જેમ થાય એમ પ્લાનિંગ તો બધું કરી નાખ્યું છે, બધું ડન થઈ ગયું છે. શોપે રાખી લીધી છે બીજી, અને શોપને બધું તમને બે ત્રણ દિવસમાં ખબર પડી જાય ક્યાં શોપ રાખીને કઈ શોપ છે ને કેવી રીતનું છે. અને હવે ડેટ રિવીલ તો હું ત્યારે તમને કહે કે હજી ખરીદીને એની બધી બાકી છે, શોપમાં કામ બાકી છે, એવી રીતનું બધું પ્લાન છે ભાઈ. અને નવી શોપ ઓપન કરું છું હું પાછો, જોઈ છે હવે તો. પેલી શોપ છે એ મોટા ભાઈ હેન્ડલ કરશે અને બીજી શોપ કોણ હેન્ડલ કરશે ને એ તમને કહે, પણ એ આખું પ્લેનિંગ હજી બધું હાલે છે, તો એ રીતનું આખો પ્લાન છે. અને હવે વધારે તો કંઈ નહીં કહું, કેમ કે આજ થોડુંક શોપ નવી શોપનું છે તો એક રીલ શૂટ કરવાની છે, Mahuva જવાનું છે મારે, અને ઘણું બધું આજનું કામ છે આખું શૂટનું ને એવું, તો એ પતાવી. અને હવે ભેગા થાય બધા આજુબાજુને કોણ કોણ આવવાના છે ઓપનિંગમાં એ કહેજો મને, અને ડેટ હું તમને થોડાક દિવસ પછી રિવીલ કરી. તો ચાલો હવે ફટાફટ, મારે કામ ઘણું બધું છે આજે યાર, ભેગું નહીં થાય એટલે હું ફટાફટ પૂગી જાઉં Mahuva. ચલો
ગાડી કીધું.
ગાડી થોડી હાલીને જવાની, ગાડી ભાઈ અમારી પાસે છે જ નહીં, કેમ કે મારી એ બાઇક છે ને અત્યારે સર્વિસમાં મૂકી છે ને અમારે હાલીને જવાનું છે. શૂટ કરી દેવો ભાઈ.
કેમ આને તૈયાર થઈને લેવો
અમારે કાકો દીકરો બ્રાન્ચ લોન્ચ કરી છે ને નવી નવી કા તો કા બટા તો ફ્રેમ સેટ કરો હોય એલા.
ન હોય? હે, બધા એંગલમાં પ્રેમ રેડી.
એક રીલ્સ માટે જો કેટલા માણસો જોવે છે. રેડી? અમે શૂટ કરવા આવ્યા છે ને રીટેક ઉપર રીટેક થાય. ખાલી ત્રીસ સેકન્ડના રીલ્સમાં એટલા માણસો ભેગા કર્યા છે. હાલે બ્લોગ બનાવી એક દી મારો.
ઉભા રહો. પણ કારું ના છે ને એક ને એક ટેકમાં છે ને કેટલી વાર રીટેક લીધા. આમ જો આ માણે કેટલી વાર રીટેક લીધા. આ જો સેમ ટુ સેમ આ ત્રીજો રીટેક છે.
અહીં બેહું કે?
સારું લાગે ને આ બે, બરોબર ને? કારું નો રીટેક લે, આ ચોથો રીટેક, ચોથો રીટેક.
યાર એક રીલ આ મેં કોઈ દી કર્યું નથી, મેં કીધું ટ્રાય કરી એમ.
હે, જોરદાર રીલ્સ આવવાની છે, એક નંબર.
કેવું છે?
આમ કેમ હું કેવું, એક નંબર.
ના ભાઈ યાર જોઈએ આ ભાઈનું કેમ શું છે. હાલો કેટલા ટેક બાકી છે હવે? એક આનો છે ને હવે પાછો. હવે છે ને ભાઈ ફેમિલી આ ભાઈનું એક ટેક છે, ખાલી આ પગ વાળો લેવાનો છે એટલે જોઈએ બૂટ બૂટ નવા પહેરીને આવ્યો છે.
એક હમણાં હમણાં આવશે.
અમારા આ ભાઈને તો હાથ જ આવવાના છે.
હાથ જ આવવાના છે.
પ્રેમમાં જ નથી દેખાવાનું.
ચાલો શૂટ કરવા મળી જાય. હીરખો હાલ જાઓ ભાઈ. અમારે બીજી શોપનો બ્રાન્ડ એમ્બેસેડર આવી ગયો છે જો અહીંયા. આ અમારો મેન ભાઈ શું કહેવાય
હાલો
એ મોઢામાંથી કે
મોડલ છે. મોટા મોટામાંથી કે કેમ કે નાના છોકરાના કપડાં હોય એટલે અમારે આ મેન મોડલ આ સાહેબને રાખવાના છે એમાં.
મોઢે વાત
જો આમ હિરખો હાલ નહીં બટા, આમ મસ્ત આમ ખિસ્સામાં હાથ બાથ નાખીને આમ
આમ આમ ધીમો ધીમો હાલો, એમ નો હોય બટા. જો મોઢા ખિસ્સામાં હાથ રાખ,
આમ મસ્ત આમ સિમ્પલ આમ હોટ બોટ ને ઓલા કરતો મસ્ત આમ હાલ આમ
આમ સિમ્પલ બસ. એમ તો દાંત કાઢતા કાઢતા લે. હાથ
હાલો હાલો,
હાલ.
હાથ બે બે ખિસ્સામાં હાથ નાખ દે.
ઉપર ઉપર. હા બસ, હા.
હા વાહ,
હા
હા હવે રેડી. હાલ હવે હાલે ધીમો ધીમો. એલા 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 એલા.
ફેમિલી અત્યારે શૂટ કમ્પ્લીટ થઈ ગયો છે અને મહેમાન અમારે આવી ગયા છે, પાછળ પાછળ આવે. અને હવે પેલા છે ને ભૂખ લાગી છે તો મહેમાનને જમવા લઈ જાવ. મહેમાન તો આવી ગયા છે તો હવે જમાડવા પડશે ને. અને ખાસ મહેમાન આવ્યા છે ભાઈ રાજકોટ તેઓ સ્પેશિયલ.
કેમ છો? મજામાં?
મજામાં. અમારે શું કહેવાય કોમેડી રાઇડર્સ. અને અત્યારે જો આવ્યા ભેગા ડેટા ટ્રાન્સફરનું કામ શરૂ થઈ ગયું છે ભાઈ આવડા લોકોનું, કેમ કે મોટર બ્લોગિંગ કરે ને તો પેલા છે ને મહેમાનને જરીક જમાડી દઈ, પછી આ ઘેરે જ રોકાવાનું છે એટલે નિરાંતે હાનના વાત કરીએ આપણે. હા હા હવે અમે જાય છીએ ઘરે.
પછી હું કરીશ, પછી તમે કરજો.
હા, તે તમારે ઓલી બાજુ પેલા આમ ડોકું લઈ જવાનું ને. હા.
હા, એટલે ટૂંકમાં આમ આમ આમમાં કે છે આ બાજુ. હા હા,
હા,
હા, અમે જ્યારથી ઘરે પૂગ્યા ને ત્યારથી આપડા બધાને એવું મત થઈ ગયું ને ભાઈ, રીલ્સ ને એવું શૂટ કર્યું છે કાંઈ બહુ બધું આવડા બધા. એમાં મારો વારો તો નથી આવ્યો, આશુબેન ને શૂટ કરતા હતા બધું બેન ને બધા. અને હવે છે ને જવું છે મહેમાનને લઈને રત્નેશ્વર મહાદેવ દર્શન કરવા.
જરૂર
હા હા, દેખાણું ભાઈ.
બતાડો ને.
પેલી વાર અહીંયા ભાઈ ડોલ્ફિન જોવા મળી છે અમારે. કેમેરા મીરખું આવ્યું કે નથી ખબર નથી, પણ ડોલ્ફિન નું બચ્ચું હે ઓલે પરે જી નવસો. આનું થોડું ઘણું શૂટ કરવાનું છે આપણે. તો આ ભાઈ કરે છે ગાડી સેટ અમારે. ને ભાઈ રત્નેશ્વરની તો વાત કરો એટલી ઓછી. તો ડ્રોન ને એવું બધું લાવેલા છે, થોડુંક શૂટ કરી અને મસ્ત આ નજારાનું આનંદ લઈએ, બીજું તો શું હોય. ફેમિલી ઘરે પહોંચી ગયા છે ને ભાઈ. અત્યારે છે ને પાછું આ ડેટાનું બધું ટ્રાન્સફરનું કામ શરૂ થઈ ગયું છે. જો કેમ કે આ કામ જ એવું છે બધું. અને આવડા લોકોને તો જ્યારે સો કિલોમીટર હોય તો સો કિલોમીટર રાઈડ કરતા હોય તો સો કિલોમીટરનું પ્રોપર શૂટ હોય, એટલે ટુ ટુ ટીબીની તો બધી હાર્ડ ડિસ્ક લઈને રખડે છે.
હાર્ડ ડિસ્ક રાખવી પડે.
જો આમ બરાબર
तो आपको लगता है कि मोटो व्लॉगिंग इजी है, पर इजी नहीं है।
ईजी नहीं है भाई।
ये अभी एक दिन का एक दिन का ही शायद एक सौ one seventy five plus one twenty eight G B, इसका टोटल मार लो, उतना जीबी का एक दिन का सिर्फ डेटा हुआ मेरा। तो अभी दो दिन शूट करना है, फिर राजकोट जाना है, तो ऐसा अभी तीन कार्ड कॉपी करेंगे।
तो कैसा तीन कार्ड पेरा भर जाएगा पूरा ऐसा।
ये टू टू टीबी की मैं तीन तो हार्ड डिस्क साथ में लेके घूमता हूँ।
અમારે સારું છે, બધું મોબાઈલથી થઈ જાય. અત્યારે ભાઈ બધું થઈ ગયું છે મસ્ત સેટ અને મસ્ત જમી લીધું છે. ખાસ તો આપણે નવી શોપ ઓપનિંગની ડેટ છે ને જે આવતા વાર લાગશે, કેમ કે થોડુંક કામકાજ બાકી છે. કાબા
હા, હવે થોડાક દિન વાર છે, હંધાઈને આવવાનું છે આખલે નવા શોપ ઉપર.
વાહ વાહ વાહ, બધાને બોલાવવાનું છે કાબા આ વખતે બધાને બોલાવવાનું છે.
બધાયને બોલાવી લેવાના છે.
બાકી બેન ને અમારે આશુ બેન ને બધા છે ને થોડુંક શું કે શીખતા હતા આવડા લોકો બધું એક આ બીજી, કેમ કે બેન મોટર બ્લોગિંગ કરે છે તો આશુને થ્રી સિક્સટી ને શું કહેવાય ની ખબર નથી, એટલે ખબર નહીં.
હું શીખતી હતી બેન પાસે, મને ખબર નહીં પડતી. હાસુ આગળ શીખવાડ્યું,
કાલે આપણે બધાને એક રાઈડ ઉપર જવાનું છે.
વાંધો નહીં.
કાલે અમે બધા પ્લેનિંગ કરીએ છીએ, સવારે ખબર પડે. બાકી અમે અત્યારે બે ભાઈ જઈએ છીએ ગામમાં જરીક આટા મારવા અને બસ હવે સિંહનો ઠેકાણા ના હોય એમ કે.
आओ સિંહના ઠેકાણા નો
અને ખાસ તો શોપ આપણી જે છે ને બીજી એ બધું થઈ ગયું છે ને એનું નામ રાખ્યું છે ભાઈ. આપણી શોપનું નામ તમને કહી દઉં તો Jack લાઈફસ્ટાઈલ kids wear એ રીતનું રાખ્યું છે.
કિશન ટિમ્બલિયા.
કેવું લાગ્યું કમેન્ટ કરીને કહી દેજો. બાકી આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય બાય.